નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોનું મહાસંમેલન, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના ક્ષત્રિયો રહ્યા હાજર, તો રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી કરી માંગ. કચ્છથી લઈને સૌરાષ્ટ્ર સુધી માવઠું, અતિ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી, ઘરના નળિયા અને છાપરા હવામાં ફંગોળાયા, કેટલીક જગ્યાએ કરા પણ પડ્યા. રાજ્યમાં પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલી, જે આર મોથલિયાને અમદાવાદના રેન્જ આઈજી બનાવાયા. તો હવે જોઈએ સમાચારો વિગતવાર. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. કેટલાક વિસ્તારોમાં માવઠું પણ વરસ્યું હતું. મોરબીમાં સવારથી ભારે તડકા બાદ બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો, જે બાદ માવઠું થયું હતું. મોરબી ઉપરાંત અંબાજીના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો હતો. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ કમોસમી વરસાદનું વાતાવરણ જોવા મળ્યું હતું. વાદળો છવાયા હતા. ગોંડલમાં ઉકળાટ વચ્ચે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો કચ્છમાં પણ સતત બે દિવસથી વરસાદ પડી રહ્યો છે. બીજી બાજુ માવઠાને લઈને ખેડૂતોમાં ચિંતા વધી છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે પાક ન બગડે તે માટે તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી. તો વાતાવરણ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે સોળમી એપ્રિલથી રાજ્યભરમાં ગરમીનો કહેર ફરી શરૂ થશે. સત્યાવીસ એપ્રિલથી ગરમી વધતા મહત્તમ તાપમાન ફરી તેતાલીસ ડિગ્રી પર જવાની શક્યતા છે. આવતીકાલથી રાજ્યમાં તાપમાન બે થી ચાર ડિગ્રી ઉંચકાશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતા તાપમાન ઘટ્યું છે. ગઈકાલે સૌથી વધુ તાપમાન વલ્લભ વિદ્યાનગરમાં ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. રાજ્યમાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગઈકાલે વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં આડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં આડત્રીસ ડિગ્રી, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. તો બીજી તરફ અચાનક જ વાતાવરણમાં પલટો પણ આવ્યો. રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. આ વરસાદને કારણે લોકોને ગરમીથી આંશિક રાહત જરૂર મળી છે, પરંતુ વરસાદના કારણે કેરીના પાકને પણ ભારે નુકસાન થશે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરસાદના કારણે કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ છે.
મહત્તમ ઉષ્ણતામાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને આ ગરમી વીસમી એપ્રિલ પછી ગરમી વધુ પડશે. અઢારમી એપ્રિલથી મધ્યપ્રદેશના ભાગમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેતા અઢારથી ઓગણીસ ઓગણીસ વીસ મેમાં ગુજરાતમાં પણ હવામાન પલટાશે, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં હળવી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ત્યારબાદ તારીખ સત્યાવીસમી એપ્રિલથી ગરમી પણ વધશે અને વાદળવાયુ પણ આવશે. આ ગરમી આકરી છે.
અને ત્યાર ત્યાર પછી જે ગરમીનો આંક જે છે, સાતથી બારમાં ગરમીનો આંક વધુ પડશે. સાતથી બાર મેમાં ગરમી અકળાવનારી પડશે, લૂ પડશે. ઉપરાંત તારીખ દસથી બાર મેમાં ગરમીનો આંક વધશે, ઉકળાટ વધશે, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આંધી વંટોળનું પ્રમાણ ઘણું રહેશે. જે
રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના ઘણા વિસ્તારોના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. મહેસાણા શહેર અને જિલ્લામાં વરસાદ જોવા મળી રહ્યો છે. અહીં ચોમાસાની જેમ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો છે. સાબરકાંઠા, પાટણ અને અંબાજીના અનેક વિસ્તારોમાં પણ માવઠું જોવા મળ્યું. મહેસાણા જિલ્લાની વિજાપુર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા દિનેશ પટેલને ઉમેદવાર જાહેર કરાયા છે, તો બીજી તરફ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ફરીવાર ભાજપના મેન્ડેટ પરથી સીજે ચાવડા ચૂંટણી લડી રહ્યા છે. આમ વિજાપુર વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસમાંથી દિનેશ પટેલ અને ભાજપમાંથી સીજે ચાવડાની ઉમેદવારીથી વિજાપુરમાં રાજકારણનો રંગ રેલાયો છે. કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા સીજે ચાવડા માટે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મેજિક મહત્વનું છે. બીજી તરફ સીજે ચાવડા માટે પક્ષ પલટો, પાટીદાર ફેક્ટર અને ક્ષત્રિય સમાજનો વિરોધ એ નબળા પાસા છે. સામે પક્ષે કોંગ્રેસના દિનેશ પટેલ પ્રથમવાર ચૂંટણી લડતા હોવાથી કોઈ વિવાદ નથી, પરંતુ કોંગ્રેસમાંથી જીતેલા નેતાઓ પક્ષ પલટો કરતા હોવાથી કોંગ્રેસ માટે પણ નબળું પાસું છે. આમ ગત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે વિજાપુર બેઠક મેળવી હતી, ત્યારે પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ભારે ચૂંટણી જંગ ખેલાવાની સંભાવના છે.
ચૂંટણી ચૂંટણીની ચૂંટણી ચૂંટણીની રીતે ચાલતી હોય છે, એમાં સામાજિક સમીકરણો કામમાં નથી આવતા. અત્યારે હાલ લોકશાહીમાં ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસની વિચારધારાના લીધે જે લડાઈ થતી હોય છે ચૂંટણીના મેદાનમાં, એ વિચારીને પબ્લિક ચાલતી હોય છે. હાલ ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પક્ષના લીધે જે કંઈ કામગીરી ઊભી થઈ છે અને નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની નેતાગીરીના લીધે આખા ગુજરાતના લોકો ભારતીય જનતા પક્ષ તરફ વળ્યા છે, ત્યારે એમાં તમામ લોકો, પછી પટેલ હોય, ક્ષત્રિય હોય કે વણિક હોય, બ્રાહ્મણ હોય કે દલિત હોય કે અનુસૂચિત જનજાતિના લોકો હોય, દરેક સમાજ અને દરેક ધર્મના લોકો કોની વિચારધારા સાથે જવું તે નક્કી કરતા હોય છે અને એવો કોઈ એક જ સમાજ એક જ તરફી જાય એવું આ સમાજમાં શક્ય નથી.
વિજાપુર વિધાનસભાની જે ટિકિટ મળી છે, આ દરેક ઉમેદવારોની જે કંઈ ઈચ્છા હશે, જે કંઈ કામ બાકી હશે, એ બધા કામ કરવાના, વિજાપુરનો વિકાસ કરવાનો અધૂરો બાકી છે, એ બધો વિકાસ હું કરી આપીશ એમને. વિજાપુર વિસ્તારમાં પ્રશ્નો તો ઘણા બધા છે, બરોબર. હજુ હું નવો છું, એમાં હું જે કંઈ હશે એ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થાય એવો પૂરો પ્રયત્ન કરીશ. અમે ચૂંટાઈશું તો ક્યારે બી આજ સુધી છોડી નથી પચાસ વર્ષથી, અને હજુ પણ ક્યારે બી છોડવાની નથી.
સુરતના કતારગામમાં ધોરણ અગિયારની વિદ્યાર્થીની પર હેવાન શિક્ષકે દુષ્કર્મ આચર્યું. સ્કૂલ સુધી લિફ્ટ આપવાના બહાને શિક્ષક આ વિદ્યાર્થીનીને ઘરે લઈ ગયો હતો અને ઘરે લઈ ગયા બાદ તેના પર દુષ્કર્મ આચર્યું. સોળ વર્ષીય આ સગીરા સ્કૂલે જવાનું બંધ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. તેણે તેના માતા પિતાને જાણ કરી હતી અને માતા પિતાએ શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે નરાધમ શિક્ષકની ધરપકડ કરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં શોભના બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલા સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. જામનગરમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે લાલ બંગલા સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભાજપના ધારાસભ્ય દિવ્યેશ અકબરી સહિતના મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લાલ બંગલા સર્કલ પર આવેલી પ્રતિમા ખાતે સવારથી જ લોકોની લાંબી કતારો જોવા મળી હતી. કોંગ્રેસના આગેવાનોએ પણ પુષ્પાંજલિ અર્પી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મહુ, મધ્યપ્રદેશમાં થયો હતો. તેઓ એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયોના જ્ઞાતા હતા. તેઓ બાબા સાહેબના હુલામણા નામથી જાણીતા થયા હતા. તેમણે ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી હતી.
આજ રોજ જામનગર
તેમણે ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીના કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં મહાવિભૂતિ ભારત રત્ન મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે જામનગરના બહોળી સંખ્યામાં લોકો, જામનગર મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓ, જામનગર મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો, ધારાસભ્ય બંને શ્રી દિવેશભાઈ રેવાબા, જામનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સંગઠન આખું અને પૂનમબેન સાંસદ શ્રી હાજર રહ્યા હતા અને બહોળી સંખ્યામાં આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ફૂલહાર કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરેલા અને અહીંયા છાશ આ તે બધું વિતરણ કરેલું છે અને જામનગર મહાનગરમાં આનંદનો આજે માહોલ છાયેલો છે.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ગુજરાતની રાજકોટ બેઠક પરથી ભલે ચૂંટણી લડી રહ્યા હોય, પરંતુ તાજેતરમાં તેમના દ્વારા બેટી અને રોટી વિશે કરાયેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ઊભો થયેલો રોષ રાજકોટ સિવાય અન્ય બેઠકો પર માટે પણ ભાજપ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. બનાસકાંઠામાં પણ હવે ક્ષત્રિય સમાજ સંગઠિત થયો છે અને એકત્રિત થઈને રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી કરી રહ્યો છે.
ડીસા તાલુકામાં આવેલું ભડત ગામ, આ ગામમાં ક્ષત્રિય જાગીરદાર સમાજની બહુમતી છે અને અત્યારે આ ગામમાં વસતા ક્ષત્રિય જાગીરદાર સમાજમાં કેન્દ્રીય મંત્રી રૂપાલા સામે રોષ જોવા મળી રહ્યો છે અને તેનું કારણ છે તાજેતરમાં રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેન દીકરી વિશે કરવામાં આવેલી ટિપ્પણી. ડીસા તાલુકાના ભડત ગામમાં આજે ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ડીસા તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો સાથે મળીને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં જોડાયેલ લોકોએ ભાજપ નહીં પરંતુ માત્ર રૂપાલા વિરુદ્ધ નારેબાજી કરી હતી. મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયેલા લોકો માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માંગ કરી રહ્યા હતા. સાથે સાથે ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ઠાકોર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાજપમાં કોઈ પણ નેતાને જાગીરદાર સમાજ અને ઠાકોર સમાજની બહુમતી ધરાવતા ગામોમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં.
આજે ભડત ગામમાં યુવાઓ તથા વડીલો પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં અમે બહિષ્કાર કરે છે. આજે અમારી માતાઓ, અમારી બહેનો વિરુદ્ધ ટિપ્પણી રૂપાલાજી કરી છે. એ રૂપાલાના વિરોધમાં અમે આવેદનપત્ર આલેલું છે, વત્તા પાલનપુર આલેલું છે, ડીસા નાયબ કલેક્ટરમાં આલેલું છે. વત્તા અમારા ગામની અંદરમાં ભારતીય જનતા પાર્ટીનો જેટલી કરા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય, એટલે કે નાનાથી મોટો કાર્યકર્તા કોઈ આવશે ભડતની અંદરમાં તો કોઈ જાહેર જનતાને નુકસાન થશે તો સરકારને ભોગવવાનો વારો આવશે. અમારી મા બહેનોએ ટિપ્પણી કરેલી છે, સી આર પાટીલ તો શું, પણ અમિત શાહ, નરેન્દ્ર મોદી આવશે તો અમે રૂપાલાને માફ નથી કરવાના. અમારી અસ્મિતાના વિરોધમાં ખૂબ ટિપ્પણી કરેલી છે. અમારી માતાઓ તથા બહેનોના વિરોધમાં ખૂબ ખરાબ ટિપ્પણી કરેલી છે પરસોત્તમ રૂપાલાએ.
આપણે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારી અસ્મિતા ઉપર જે કલંક લગાડ્યો છે, અમારી બેન દીકરી ઉપર જે ખરાબ ટિપ્પણી કરી છે, એના અનુસંધાને આજે અમે સમસ્ત ભડત ગામ યુવાનો, વડીલો, દલિત સમાજ, ઠાકોર સમાજ, બ્રાહ્મણ સમાજ, ગૌસ્વામી સમાજ, બધી સમાજો સાથે મળીને અમે અમારા ગામમાં ભાજપના કોઈ પણ કાર્યકર્તા યા નેતાને પ્રવેશબંધી બંધ કરીએ છીએ, એનો બહિષ્કાર કરીએ છીએ. ભાજપના કોઈ પણ રાજકારણ ભાઈને, કોઈ પણ વ્યક્તિને ગામમાં પ્રવેશ કરવો નહીં, એની સંપૂર્ણ જવાબદારી તેમની પોતાની રહેશે.
અને જાગીરદાર સમાજના બધા ભાઈઓ બધા ભેગા મળી અને રૂપાલા સાહેબે જે રોટી અને બેટીનો જે વ્યવહારનો જે એમને શબ્દ ઉપકાર કર્યો હતો, એ શબ્દની અંદર વિરોધની અંદર અમે ઠાકોર સમાજ, દરબાર સમાજની સાથે અને જાગીરદાર સમાજની સાથે, રજપૂત સમાજની સાથે, અઢારે આલમ દરબાર સમાજની સાથે છીએ. અમે બધા ભેગા એક જ છીએ. અને હું ખુલ્લો વિરોધ કરું છું રૂપાલા સાહેબનો કે જ્યાં ત્યાં જ્યારે ત્યારે રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપ પક્ષનો નેતા કે કોઈ પણ હોય એ ઠાકોરોના ગોમની તો અંદર શું, પણ દરેક સમાજે આનો વિરોધ કરી રહ્યો છે. દરબાર સમાજ અને ભાઈ જાગીરદાર સમાજની સાથે અઢારે આલમ છે અને અમે પણ ઠાકોર સમાજ તેમની સાથે છીએ.
રૂપાલાને લઈ છેડાયેલો આ વિરોધ કે જેને લઈને કોંગ્રેસ મલકાઈ રહી છે, પરંતુ મહત્વની વાત તો એ છે કે ક્ષત્રિય સમાજનો આ વિરોધ ભાજપ પ્રત્યે નથી, માત્ર એક ઉમેદવાર પ્રત્યે હોવાનું ખુદ ક્ષત્રિય સમાજના આગેવાનો જણાવી રહ્યા છે. ત્યારે ભાજપ આ વિવાદને શાંત કરવા માટે કેવા પ્રકારની રણનીતિ તૈયાર કરશે તે જોવું રસપ્રદ રહેશે.
સાવલીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ સમિતિ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા સાવલી તાલુકા પંચાયતના પરિસરમાં સ્થાપિત દેશના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર માલ્યાર્પણ કરી તેમની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાવલી અને ડીસા તાલુકાના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને દીકરીઓ અને અમારા નાના નાના ભૂલકાઓ દ્વારા સાવલીની અંદર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું. તેની અંદર અમારા સાવલી તાલુકાની અંદરથી અને ડેસર તાલુકાની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, એમનો દિલથી આભાર. અને આ બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ઉજવવાનું એક જ કારણ કે આપણા સમાજના એસસી, એસટી અને માઇનોરિટી સમાજ એકજૂથ થાય અને આપણી ઉપર જે પણ કઈ પરિસ્થિતિ આવે એનું આપણે સામે ભેગા મળી અને એનું નિવારણ લાવીએ, એ બાબતે આપણે એક રાષ્ટ્રીય એકતા માટે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
આજ રોજ આંબેડકર જયંતિ નિમિત્તે સાવલી કોંગ્રેસને સાવલી તાલુકાની કોંગ્રેસના કાર્યકરોએ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ. એમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહે. આંબેડકર સાહેબની જે કાર્યોને બિરદાવેલા અને જે આજનું બંધારણ એમણે બનાવેલું તે પ્રમાણે દેશને લોકશાહીની લોકશાહી મળેલી, એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
લોકસભાની ચૂંટણી હેતુ ભાજપે રવિવારે સંકલ્પપત્ર પ્રસિદ્ધ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંકલ્પપત્રની જાહેરાત કરતા કહ્યું હતું કે આ એકમાત્ર ચૂંટણી ઢંઢેરો નથી, પરંતુ આ વર્ષ બે હજાર સુડતાલીસનો વિકસિત ભારતનો રોડમેપ છે. દેશના લોકો ભાજપના સંકલ્પપત્રની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોય છે.
आज बहुत ही शुभ दिन है। देश के कई राज्यों में इस समय नववर्ष का उत्साह है। बंगाल में पोएला वैशाख का आनंद है। असम में बोहाग बिहू के साथ देश बैसाखी का जन्म भी जश्न भी मना रहा है। ओडिशा में पाना संक्रांति हो, केरल में बिशु हो या फिर तमिलनाडु में नव वर्ष पुथांडु हो, सबको शुभकामनाओं का दौर चल रहा है। आज नवरात्रि के छठे दिन हम सभी मां कात्यायनी की पूजा करते हैं और मां कात्यायनी अपने दोनों भुजाओं में कमल धारण किए हुए हैं। ये संयोग भी बहुत बड़ा आशीर्वाद है। इनके सब के साथ सोने में सुहागा आज बाबा साहब आंबेडकर की जयंती भी है। ऐसे पावन समय में आज भाजपा ने विकसित भारत के संकल्प पत्र को देश के सामने रखा है। भाजपा के संकल्प पत्र का बहुत इंतजार रहता है और इसका एक बड़ा कारण है।
दस वर्षों में भाजपा ने अपने संकल्प पत्र के हर बिंदु को गारंटी के रूप में जमीन पर उतारा है। भाजपा ने मैनिफेस्टो की शुचिता को फिर स्थापित किया है। ये संकल्प पत्र विकसित भारत के चार मजबूत स्तंभ, युवा शक्ति, नारी शक्ति, गरीब, किसान, इन सभी को सशक्त करता है। हमारा फोकस डिग्निटी ऑफ लाइफ उस पर है। हमारा फोकस क्वालिटी ऑफ लाइफ उस पर है। हमारा फोकस निवेश से नौकरी, निवेश से नौकरी पर भी है। इस संकल्प पत्र में क्वांटिटी ऑफ अपॉर्चुनिटीज और क्वालिटी ऑफ अपॉर्चुनिटीज दोनों पर बहुत जोर दिया गया है।
તો લોકસભાની ચૂંટણી માટે ભાજપે જાહેર કરેલા મેનિફેસ્ટો પર પ્રતિક્રિયા આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે એક કલાક અને ચાલીસ મિનિટ સતત બોલ્યા બાદ એક પણ પ્રશ્ન પત્રકારોને પૂછવા ન દેવો એ મોદી ગેરંટી છે. વર્ષ બે હજાર ચૌદમાં કહ્યું હતું કે કાળું ધન લાવીશું, લોકોના ખાતામાં પંદર લાખ જમા કરીશું, એનું શું થયું? એના બદલે તેઓ પક્ષની તિજોરી ભરવા માટે ઇલેક્ટોરલ બોન્ડની સ્કીમ લાવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ ચૂંટણી ઢંઢેરા પર એક તરફા વાત, ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી ઢંઢેરાની એક કલાક અને ચાલીસ મિનિટ વાત કરવામાં આવી અને આ એક કલાક ને ચાલીસ મિનિટ પછી એક પણ પત્રકારને એક પણ સવાલ ભાજપે પૂછવા દીધો નથી. એક પણ પત્રકારનો એક પણ સવાલ ભારતીય જનતા પાર્ટીએ નથી લીધો. હું આપના માધ્યમથી સૌથી પહેલા દેશની જનતા સમક્ષ, ગુજરાતના મારા વહાલા ભાઈઓ બહેનો સમક્ષ એ વાત કરવા માંગુ છું કે શું આ લોકશાહી કહેવાય? હું સતત એક કલાક ચાલીસ મિનિટ બોલું અને મને પ્રશ્ન કોઈ નહીં પૂછવાનો, કારણ કે જો પૂછે તો દસ વર્ષથી ત્યાં સત્તામાં છે અને કેટલા પ્રશ્નો એવા આવે કે જેનાથી એમનો ભાંડો ફૂટે અને ઘોષણા પત્ર નહીં જુમલા પત્ર છે આવું લોકોને ખબર પડે, એટલા માટે એક સવાલ લીધો નથી. છોતેર પાનાનો આ ચૂંટણી ઢંઢેરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે, ત્યારે એના કેટલાક મુદ્દાઓ આખરે લોકશાહીમાં દરેક રાજકીય પક્ષ પોતાની વાત લઈને લોકો પાસે જાય. જો સત્તામાં હોય તો એનો હિસાબ આપે કે પાંચ વર્ષ પહેલા કે દસ વર્ષ પહેલા અમે આટલું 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 કહ્યું હતું અને જો અમે આટલું કરી આપ્યું છે અને હવે આગામી પાંચ વર્ષમાં અમે આ કરીશું. આ એક પ્રથા. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રથાને તોડી અને છેલ્લા દસ વર્ષમાં પહેલા એમણે કહ્યું હતું એમાંથી શું કર્યું છે એનો એક શબ્દ ક્યાંય ચૂંટણી ઢંઢેરામાં નથી. હું પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ એક શબ્દ હોય છે, એમ આપ જરા એમનો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસનો ઘોષણાપત્ર કાઢશો તો બે હજાર ચૌદના એમના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર પાંચ ઉપર કહ્યું હતું કે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવીશું, બધું જ કાળું ધન પાછું લઈ આવીશું. અને પછી ભાષણોમાં કહ્યું હતું કે દેશવાસીઓના ખાતામાં યું હી પંદર પંદર લાખ આ જાએંગે. કોઈ ભાજપને મત આપ્યો હોય, કારણ કે હું તો કોંગ્રેસી છું, પણ જેણે ભાજપને મત આપ્યો હોય એને પણ મારો સવાલ છે કે શું તમારા ખાતામાં પંદર લાખ આવ્યા ખરા? એ સમયે કહ્યું હતું કે કાળું ધન પાછું લાવશું, એના બદલે દેશની બહાર ભારતીયોના કાળા ધનમાં વધારો થયો. એટલું જ નહીં, કાળું ધન બહાર ન રહે ભાજપના ઘરમાં આવી જાય અને કોઈને ખબર ન પડે એટલે ઇલેક્ટોરલ બોન્ડ બનાવ્યા. સન્માન હોવું જોઈએ. દુનિયાભરના લોકોએ થૂથું કરી કે મણિપુરમાં બહેનો દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે. એક વખત ત્યાં જવાનું ભાજપના નેતાને સૂઝ્યું નહીં. આપણા ગુજરાતમાં સમગ્ર દેશની બહેનો દીકરીઓનું અપમાન થાય, કોઈ પણ રાજા મહારાજાએ ક્યારેય અંગ્રેજને પોતાની રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી. અને જેમણે શાસન કર્યું હતું એમાં લગભગ તમામ જગ્યાએ નાના નાના રજવાડોમાં બધી જ જ્ઞાતિ હતી અને તમામનો રોષ ફાટી નીકળ્યો. અને એમ છતાં અહંકારમાં રહેલી ભારતીય જનતા પાર્ટી એ વ્યક્તિ કે જેણે આ દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે એની ટિકિટ પણ રદ કરતા નથી અને જીદે ભરાય અને બહેનો દીકરીઓ માટે થઈને કોઈ અવાજ ઉઠાવે તો એમ કે અવાજ ઉઠાવનારની આબરૂ પાડો.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.